વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વિરુદ્ધ મહીસાગર જિલ્લાના દલિત સમાજે વિરોધ પ્રદર્શન કર્યું. જીગ્નેશ મેવાણી દ્વારા મહીસાગર જિલ્લાના દલિત સમાજની જનતાને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોવાનો દલિત સમાજનો આરોપ. મહીસાગર જિલ્લાના દરેક તાલુકામાં એસસી, એસટી સમાજના નાગરિકો દ્વારા જીગ્નેશ મેવાણી વિરુદ્ધ સરકાર કડક કાર્યવાહી કરે તેવી માંગ સાથે રેલી કાઢવામાં આવી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા, સંતરામપુર, કડાણા, ખાનપુર, વીરપુર અને બાલાસિનોર તાલુકામાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યા. આવેદનપત્રમાં જિગ્નેશ મેવાણી જાતિવાદ તેમજ સમાજને ગેરમાર્ગે દોરવા સહિતના ગંભીર આરોપ લગાવાયા. મહીસાગર જિલ્લાના દલિત સમાજે જિગ્નેશ મેવાણી સામે મોરચો માંડતા આગામી 6 ડિસેમ્બરે ચૈતર વસાવા, અનંત પટેલ અને ગુલાબસિંહ ચૌહાણના નેતૃત્વમાં રાખવામાં આવેલ કાર્યક્રમનો ફિયાસ્કો થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. દલિત સમાજ દ્વારા જિગ્નેશ મેવાણી વિરુદ્ધ મોટી સંખ્યામાં લોકો દ્વારા આવેદનપત્રો આપતા મહીસાગર જિલ્લાના કોંગ્રેસ આગેવાનોમાં ચિંતા પ્રસરી છે. મહીસાગરથી વિજય જોશી સાથે જોતા રહો Satya Vichar News.